આજવા રોડ ઋષિ વિશ્વામિત્રી સ્કૂલના સામે આવેલા ખુલ્લા મેદાનમાંથી વિદેશી શરાબના જથ્થા ભરેલી કાર સાથે એક ઈસમને બાપોદ પોલીસે અટકાયત કરી હતી. બાપોદ પોલીસની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે આજવા રોડ રામદેવનગર 2ની સામે આવેલ ઋષિ વિશ્વામિત્રી સ્કૂલની સામે ખુલ્લા ગ્રાઉન્ડમાં એક કારમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવી રાખ્યો છે અને હાલ ઇંગ્લિશ દારૂનું કટિંગ કરવાનો છે. જે ચોક્કસ માહિતીને આધારે પોલીસે તુરંત સ્થળ પર જઈ તપાસ કરતા કાર સાથે એક ઈસમ નામે સચિન ઉર્ફે સંલગ્ન પરમાર રહે રામદેવનગર 2 નાઓ ઝડપાયો હતો. કારમાં તલાશી લેતા જુદી જુદી બ્રાન્ડની વિદેશી શરાબની બોટલો મળી આવી હતી. પોલીસે આ મામલે સચિનની ધરપકડ કરી હતી અને કુલ રૂપિયા 4 લાખ ઉપરાંત મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે ખોડિયારનગરના કમલ ઉર્ફે કમુ તોલાણીને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.